હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? ઘણીવાર લાઈફમાં એવું થાય છે કે આપણે ડિસિઝન લઈએ છીએ કોઈ પણ જીવનના, ત્યારે આપણે બહુ શ્યોર હોઈએ છીએ કે આપણે બહુ રાઈટ ડિસિઝન લીધું છે. પણ એવા ઘણા ઇન્સ્ટન્સીસ આવે છે કે જ્યારે આપણે બહુ કન્ફ્યુઝ થઈ જઈએ છીએ, આપણને ખબર જ નથી પડતી કે ડિસિઝન રાઈટ લઈએ છીએ કે રોંગ લઈએ છીએ. આપણને ક્લેરિટી નથી હોતી. ઇનર વિઝડમ જે કહીએ ને, ઇનર વિઝડમ આપણી ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ થઈ જાય છે. ઘણા લોકો બહુ હેડેકના શિકાર થઈ જાય છે કે કન્ટિન્યુઅસલી માથું દુખવું એ ઘણો એક પ્રોબ્લેમ, એક બહુ સિવિયર પ્રોબ્લેમ થઈ જાય છે. સાઇનસ રહેવું, અગર આ બધા સિમ્ટમ્સ તમે એક્સપિરિયન્સ કરો છો કે તમારા ફેમિલીમાં કોઈ એક્સપિરિયન્સ કરે છે ને, તો એનો મતલબ એમ કે એનું થર્ડ આઈ ચક્ર ક્યાંક ને ક્યાંક ઇમ્બેલેન્સ છે. નમસ્તે ફ્રેન્ડ્સ, હું છું Neeta and welcome to my channel Healing Vibes by Neeta. Friends, આજે આપણે વાત કરીશું આપણા સિક્સ્થ ચક્રાની, જેને થર્ડ આઈ ચક્રા કહેવાય છે, જેને સંસ્કૃતમાં અજના ચક્રા પણ કહેવાય છે. સો થર્ડ આઈ શું છે? થર્ડ આઈ હોય છે ક્યાં? થર્ડ આઈ અહીંયા હોય છે. કહીએ ને શિવજીની ત્રીજી આંખ, શિવજીની ત્રીજી આંખ જે એ બધું જોઈ શકે છે જે આપણી આ ફિઝિકલ આંખોથી આપણે જોઈ નથી શકતા. બસ એ જ કામ કરે છે આપણું આ થર્ડ આઈ ચક્રા. આપણને ઇનર વિઝડમ આપે છે, ઇન્ટ્યુટિવ પાવર આપે છે. ઘણીવાર બધા ભલે ના કહે કે તમારું આ ડિસિઝન રોંગ છે કે તમે જે કરો છો રોંગ છે, પણ તમને અંદરથી સુપર કોન્ફિડન્સ હોય કે નહીં, જે હું કરું છું એ રાઈટ જ કરું છું, અને આગળ જઈને તમને એના રિઝલ્ટ પણ મળે છે. એનો મતલબ એમ કે તમારું થર્ડ આઈ ચક્ર બરાબર એક્ટિવેટ છે અને કામ કરે છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે સમજીશું કે આ થર્ડ આઈ ચક્રનું કામ શું છે, એ ઇમ્બેલેન્સ હોય તો શું થાય, એ બેલેન્સ હોય તો આપણને કેવી રીતે હેલ્પ કરે, અને આપણે એની રેમેડીઝ પણ જોઈશું કે કેવી રીતે રેમિડિયલ મેજર્સથી આપણે એને બેલેન્સ કરી શકીએ. તો ફ્રેન્ડ્સ, થર્ડ આઈ ચક્ર જેમ મેં કીધું અહીંયા સ્થિત છે આપણા બે આઈબ્રોની વચ્ચે. એનો સાઉન્ડ છે ઓમ. એનું જે કલર છે ઇન્ડિગો બ્લુ છે અને એનો એલિમેન્ટ છે પ્રકાશ. પ્રકાશ એટલે કે અંધકારથી પ્રકાશની તરફ, તમને કોઈ પણ વસ્તુ પર પ્રકાશ નાખે, જે ઇન્ટ્યુશન હોય એ આપણને હંમેશા સાચી વસ્તુ તરફ કે સાચા ડિસિઝન તરફ લઈ જાય છે. તો જ્યારે આ ચક્ર તમારું બેલેન્સ હશે ને, તો તમારો એક ઇનર વિઝડમ બહુ સ્ટ્રોંગ હશે, તમે ડિસિઝન લેવામાં બહુ સ્ટ્રોંગ હશો, કન્ફ્યુઝ નહીં થાવ, ફ્રસ્ટ્રેટ નહીં થાવ, ઊંઘ સારી આવતી હશે. કારણ કે જ્યારે આપણે લાઈફના ડિસિઝન સારા લઈએ, સાચા લઈએ, તો આપણને એક કઈ ચિંતા મુક્ત ઊંઘ આવે ને. સ્પિરિચ્યુઆલિટી તરફ તમે વધારે કનેક્ટેડ રહો. See, at the end of the day તો બધાની એક જ જર્ની છે જે સ્પિરિચ્યુઅલ તરફ લઈ જાય છે, અને જ્યારે આપણે સ્પિરિચ્યુઅલી કનેક્ટેડ હોઈએ ત્યારે આપણું ઇનર વિઝડમ, આપણે કહીએ ને અંદરની અવાજ, અંદર કા આવાજ જેને કહેવાય ને, એ આપણે બહુ સારી રીતે સાંભળી શકીએ છીએ. તો બેલેન્સ થર્ડ આઈ ચક્ર આપણને ઘણી બધી ક્લેરિટી આપે છે. આપણને ખબર પડે છે કે લાઈફમાં શું કરવું છે, શું નથી કરવું, લેફ્ટ જવું છે કે રાઈટ જવું છે. ઇનર વિઝડમ એકદમ સ્ટ્રોંગ આપે છે.
પણ અગર જો આ ચક્ર ઇમ્બેલેન્સ હોય તો શું થાય છે? જો આ જ ચક્ર ઇમ્બેલેન્સ હોય તો તમે ડિસિઝન લેવા માટે તો કન્ફ્યુઝ હશો અને ફ્રસ્ટ્રેટ થઈ જશો. લોકોને પૂછ્યા કરશો કે હું ડિસિઝન લઉં છું એ રાઈટ છે કે રોંગ છે. પોતાને જ ખબર નહીં પડે પોતે કયું ડિસિઝન લેવું જોઈએ. રાત્રે ઊંઘ નથી આવતી અને બહુ ઓવર થિંકિંગમાં પણ ચાલ્યા જાઓ છો, વિચાર કરતા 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 કરતા. અગર આ જ ચક્ર જો ઓવર એક્ટિવ હોય તો શું થાય? તો આવા વ્યક્તિઓ છે ને ખાલી ઇમેજિનેશનમાં રહે, કે ને રિયાલિટીથી એકદમ દૂર, સ્પિરિચ્યુઅલી કનેક્ટેડ ન રહે, બસ ખાલી ડે ડ્રીમિંગમાં જ રહે, એક્શન ન લઈ શકે, ડે ડ્રીમિંગમાં લે. એમાં ડે ઓલું કહે ને કે ખાલી સપના, ઓલા સવારના કહે ને કે મુંગેરીલાલના હસીન સપના, એવા સપના જોયા કરે ખાલી. તમને ઊંઘ ના આવે, ફ્રસ્ટ્રેશન થાય, ક્લેરિટી ન મળે. તો હવે જોઈશું કે આને હવે આપણે બેલેન્સ કેવી રીતે કરી શકીએ. સૌથી બેસ્ટ, અગર આને બેલેન્સ કરવા માટે સૌથી બેસ્ટ ઉપાય છે એ છે મેડિટેશન, પીસફુલ મેડિટેશન, શાંતિમાં જવું, પીસફુલ મેડિટેશન. તો રોજ સવારે તમે શું કરી શકો છો કે રોજ સવારે એટલીસ્ટ 10 મિનિટ ઓમના સાઉન્ડ સાથે મેડિટેટ કરો. અગર તમને પોતાને બોલવું ન હોય તો યુટ્યુબ પર ઘણા ઓમ સાઉન્ડ મેડિટેશન અવેલેબલ છે. તમે કોઈ પણ એક તમને જે સૂટ થાય, જે તમને ગમે, જેની સાથે તમે કનેક્ટ કરી શકો, ઓમ સાઉન્ડ સાથે મેડિટેટ કરો. મેડિટેશન ચાલુ કર્યા પહેલા 3 વાર ડીપ બ્રેથ લો, ઊંડા શ્વાસોશ્વાસ લો, પોતાને રિલેક્સ કરો અને 10 મિનિટ ઓમ સાઉન્ડ સાથે મેડિટેટ કરો. અને જ્યારે તમે મેડિટેટ કરો ત્યારે ફોકસ તમારું આ થર્ડ આઈ ચક્રા પર રાખજો. બીજું છે ક્રિસ્ટલના માધ્યમથી. આનો જો કલર ઇન્ડિગો બ્લુ છે, ઇન્ડિગો બ્લુ અને પર્પલ કલર છે, તો બેસ્ટ ક્રિસ્ટલ, જેને ક્રિસ્ટલનો રાજા પણ કહેવાય છે અને મારું ફેવરેટ ક્રિસ્ટલ છે, અને એ છે એમેથિસ્ટ. એમેથિસ્ટનું બ્રેસલેટ, એને તમે વેર કરી શકો છો, કાં તો એમેથિસ્ટનું આવું ટમ્બલ લઈને તમે એની સાથે મેડિટેશન કરી શકો છો. જ્યારે મેડિટેશન કરવા બેસો તો હાથમાં ટમ્બલ રાખીને મુઠ્ઠી વાળીને એની સાથે મેડિટેટ કરો. અગર રાત્રે ઊંઘ નથી આવતી તો તમે જ્યારે સૂઈ જાઓ તો આ ટમ્બલને અહીંયા રાખીને ઓમ સાઉન્ડ સાથે મેડિટેશન કરો અને તમે જોશો 10 થી 15 દિવસમાં તમારી સ્લીપ, તમારી નિંદ્રા બહુ ઇમ્પ્રૂવ થઈ ગઈ હશે. અમુક લાઇફસ્ટાઇલ ચેન્જીસ કરવાથી પણ આપણું થર્ડ આઈ ચક્ર બેલેન્સ થાય છે કે એક્ટિવેટ થાય છે. જેમ કે જંક ફૂડથી દૂર રહો, સાત્વિક ખોરાક ખાવાનું શરૂ કરી દો. સાત્વિક ખોરાક ખાશો તો તમારી બોડીની ઉર્જા એકદમ વધશે, તમને પોતાને એકદમ સારું લાગશે, તમને પોઝિટિવ લાગશે. બીજું, સ્ક્રીન ટાઈમ ઓછો કરી દો. આખો દિવસ આપણે લોકો અગર ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, ટીવી, લેપટોપ પર જોયા કરીશું તો આપણે આપણી મનની શાંતિ, આપણે આખો દિવસ એમાં એંગેજ જ રહીએ છીએ, આપણને અંદર ક્યારેક પીસ અનુભવતા નથી. ઉલટાનું એ બધું વધારે પડતું કન્ઝ્યુમ કરીને આપણે ડિસ્ટર્બ જ થઈએ છીએ. તો કન્ઝ્યુમ એ વસ્તુ કરો જેનાથી તમને ફાયદો થતો હોય, જેનાથી તમારું નોલેજ વધતું હોય. અને હોઈ શકે તો એક નિયમ પાળો કે હું દિવસના કમસે કમ અડધો કલાક સ્ક્રીનથી દૂર રહીશ, અડધો કલાક હું ફોનને ટચ નહીં કરું. ઇવન આ સ્મોલ હેબિટ તમારી લાઈફમાં બહુ મોટા ચેન્જીસ લાવશે.
અને બને ત્યાં સુધી મૌનને પ્રેક્ટિસ કરો, સાયલન્સને પ્રેક્ટિસ કરો, જ્યાં જરૂર હોય ત્યાં જ બોલો. અને બને ત્યાં સુધી જેટલું તમે મેડિટેશનમાં જશો સવારે કે સાંજે સૂતા પહેલા, તો તમે ધીરે ધીરે જોશો કે તમારો પોતાનો ઇનર કોન્ફિડન્સ વધે છે, થર્ડ આઈ ચક્ર બેલેન્સ થવાનું શરૂ થાય છે અને શાંતિમાં જ બધા તમને ક્વેશ્ચનના આન્સર મળશે. તો ફ્રેન્ડ્સ, હોપ તમને આ વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો પ્લીઝ મને કમેન્ટ કરીને કહેજો કે તમે આમાંથી કઈ રેમેડી કરી જે તમને યુઝફુલ થઈ અને તમને લાભ મળ્યો. આપણા ફેમિલી ફ્રેન્ડ્સમાં પ્લીઝ આને શેર કરજો. હોઈ શકે કોઈને કન્ફ્યુઝનનો પ્રોબ્લેમ હોય, હોઈ શકે કોઈ ડિસિઝન નહીં લઈ શકતું હોય, હોઈ શકે કે કોઈને ઊંઘ ના આવતી હોય, તો આ વિડીયો એમને જરૂર હેલ્પ કરશે. તમને મારા તરફથી કયા ટોપિક પર વિડીયો જોઈએ છે એ પણ તમે મને કમેન્ટ સેક્શનમાં લખીને મોકલાવશો તો મને બહુ હેલ્પફુલ થશે. તો ફ્રેન્ડ્સ, ભગવાન બધાને અંધકારથી પ્રકાશની ઓર લઈ જાય થર્ડ આઈ ચક્રાની મદદથી, એ જ વિશથી સાથ all the very best. Thank you so much. God bless you. Thank you.